હાલો, ભાવુબેન ની એન્ટ્રી થઈ ગઈ હો. ના, સિલ્વર પ્લે બટન માટેની કેક હોતન આવી ગઈ છે અહીંયા, એ પણ યુટ્યુબ બટન વાળી હો. ભાવુ વાઘેલા બાર તેર હે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. ઓલ ઓકે, અમે મજામાં જ છીએ ને થંબનેલ જોઈને થોડોક ઘણો આઈડિયા આવી ગયો હશે તમને, તો બસ એવું જ કાંઈક છે. અને હું કે આજે તમારા સપોર્ટથી અમારો પ્લે બટન આવી ગયું છે. અને જો કે બહુ બધી મહેનત કરી હતી મેં આના માટે, તો આજ જો ફાઇનલ આવી ગયું છે. હતું તો નહીં કે મારા ઘરે આ આવશે, પણ જો આવી ગયું છે. અને રાજ તો કામે ગયેલા હતા, તો એ ઘરે આવ્યા. એ તો આવ્યા, મને કહે કે તું ઓપનિંગ કરી નાખી કે? તે મેં કીધું ના ના, તમે સાંજે ઘરે આવો ને ત્યારે ઓપનિંગ કરશું. હું કહું મારે એકલા કાંઈ ખોલવું નથી એમ. તે એ આવ્યા કા?
જય માતાજી બધા મિત્રોને. આજ તમારા સપોર્ટના લીધે અમારી ઘેર આવી ગયું છે યુટ્યુબમાંથી સિલ્વર બટન.
જય માતાજી, જય માતાજી.
જો આમાં જીનું બેન બહુ ખુશ છે.
અમારે બટરફ્લાય આવી ગયું છે, મારે ખોલવાનું છે.
તમે ખોલો કે હું ખોલો, બે એક જ છે. હાલો ખોલો, લે
તું ખોલ ને, હાલે તું ખોલ ને,
ખોલો ખોલો, તમે જીનું બે ખોલો. હાલો.
તારે ખોલ નાખે કા
ખોલી નાખો.
તું બધા. હજી તો અંદર હજી તો ઘણું છે.
હા તો હોય ને, પેક તો હોય જ ને.
યે પપ્પા, આપણે છે ને આ નીકળશે,
હમ
આપણે આ નીકળવાનું.
હાલો, તો ફાઇનલી ખુલી ગયું છે હવે સિલ્વર બટન.
યે મને
એક મિનિટ, આ ખોલ નાખું.
યે
આમ બતાડજી, આમ બતાડવાનું બધા.
હા
જો થઈ ગયું છે ફાઇનલ હવે અમારી ઘેર બટન.
સેવા
હા,
જીનું તમારા બધા સપોર્ટ લીધે જ આવ્યું છે એમ તો કે.
વટર વાવી. મેં તો ફોટા પાડ્યા કાઢો.
હવે આમાં હવે આપણે ફોટાસ પાડવાના છે જીનલ.
યે યે
આ પ્લે બટન લાય તો જીનલ. જો આમાં આમાં છે ને મારું નામ લખેલું છે હો, ભાઉ વાઘેલા બાર તેર. પ્રિન્ટ થયું છે મારું નામ. શું કહેશો હે રાજ?
હમ
મારું નામ પ્રિન્ટ થઈ ગયું જો, ભાઉ વાઘેલા.
આવો ઘેરા મારું નામ ચોટી જીના આગેલા.
હા, સોટી જીનલનું લાવવાનું છે.
મારે નાનું નાનું લેવું.
હા હા, તો કાંઈ નહીં, જો ફાઇનલ હવે બટન તો ઘરે આવી ગયું છે તમારા બધાના સપોર્ટથી.
હા,
અને હવે છે ને અમે નક્કી એવું કર્યું છે ને કે અમારે છે ને ફોટા થોડાક પાડવા થા પ્લે બટનમાં, કેમ કે ઓલરેડી મારે શોર્ટ વિડીયોની ચેનલમાં છે ને દસ હજાર કે વીસ હજાર, ત્રીસ હજાર, પચાસ હજાર કે નેવું હજાર ને લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થયા ને, તમને ખબર જ છે હમણાં લાખનો વિડીયો આપણે મૂક્યો તો કોઈ પણ આમ કાંઈ કર્યું જ નહોતું, બધાય કેક ને એવું લાવે, અમારે કોઈ સબસ્ક્રાઈબર વધ્યા ને તો
હાલો હવે તમારે આવજો. પપ્પા બધા ફોટો પાડો.
ફોટો નથી પાડતો.
એ કોઈ વસ્તુ થયું જ નહોતું. એટલે રાજ હવે કહે છે કે આપણે બહાર વયા જ આવી અને હોટલમાં મસ્ત ફોટા પાડીએ એવી એમ.
લાવ તમા
અને એટલું તો બને જ છે, કેમ કે આ ઘરે આવી ગયું એ બહુ એમાં મહેનત લાગેલી છે. તે હવે નક્કી એવું જ કર્યું છે કે બહાર જાવી અને મારા ભાઈને ને એને તે લેતા જાવી.
ધીમું પણ અડવાય
એ અહીંયા રહે છે, મારા જેઠને એ અહીંયા રહે છે, તો એ બધા અમે સાથે જાવી અને ફોટો ક્લિક કરી આવી, એવો વિચાર કર્યો છે હવે.
પછી તું હમણાં વહી જાય પછી ચાલે ને.
તો કાંઈ નહીં, સારું હાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં અને જોવો પૂરો વિડીયો, મજા આવશે. હાલો ફેમિલી, જો રેડી થઈ ગયા સીવી અને હવે જાવી સીવી હોટલમાં પ્લે બટન લઈને. કા
હાલો તમે બધા આવી જાઓ પાર્ટીમાં. જો અહીંયા બધા છે એ બધાને તો આરે લઈ જવાના.
હા, પાર્ટીમાં મારા ભાઈની આવી ગયા છે, એક મારી ફ્રેન્ડ આવે છે અને શું કે બીજા મારા ભાઈઓની જ છે, એ બધા પોતપોતાની રીતે ત્યાં પોગે છે. અને અમે એટલા ચારથી પાંચ જણા હારે જ આવી છીએ પ્લે બટન લઈને. ત્યાં આપણે કેક કટિંગ કરવાની છે. હવે ધમાકો કરી નાખવાનો છે કેક કટિંગનો.
હમ
સારું હાલો વિડીયોમાં કન્ટિન્યુ.
તો ત્યાં જઈને મળવી પછી હવે.
હાલો ફેમિલી, જાવી હવે. ભાઈ આવ્યો છે ફોર વ્હીલ લઈને, એટલે ફોર વ્હીલમાં, નકર અમારે ટુ વ્હીલમાં જવાનો વિચાર હતો.
હાલો ભાવુબેન ની એન્ટ્રી થઈ ગઈ હો.
હાલો હોટલ પોગી ગયા છે અને બધી અમારે ભૂખડ પાર્ટીને હું લઈને આવી છું. ભૂખડ પાર્ટીને ઢોસા ખાવાના છે, ઢૂસી ઢૂસીને ઢોસા ખવડાવવાના છે. જો આ બધા છે મારા ભાઈઓ છે બધાય, આ દેવ, મમતા ભાભી એના, અમારા મારા ભાભીઓ, અને આ છે એક કિંજલ. બધા ઓળખો જ છો, યુટ્યુબર છે. અને બહુ જલ્દી આપણે આની પાર્ટીમાં જવાનું છે,
હા એ વાત સાચી તમારી.
એની પાર્ટીમાં જવાનું છે.
હા ભાઈ ખમો.
એ ભાઈ ભૂખ લાગી છે?
શું ખાવાનું છે? ઢોસા કે
બાબલા ભાઈ બધા ગોઠવે છે જો.
તો ચાલો છે ને કેક કટિંગ કરવાની છે ને ભાવુબેન અહીંયા રાજભાઈ છે ને તૈયાર થઈ ગયા છે. એ લોકોના સિલ્વર પ્લે બટન માટેની કેક હોતન આવી ગઈ છે અહીંયા, એ પણ યુટ્યુબ બટન વાળી હો. ભાવ વાઘેલા બાર તેર હે.
હજી ફરક
નહીં હવે પૂરા
હા શીરા કઈ શીરા.
આંખમાં ન પડે હો.
લાવી ને બટન બધા ફોટા પાડવા મળ્યા છે. એને દઈ દે પેલા હાથમાંથી.
બસ લઈ લે આખું બટકું, આખું બટકું લઈ લે.
રુદાભાઈ તો તમને ખબર હશે, જ્યાં હોય ત્યાં કેક ના હેવાયા છે.
ના કે હમણાં હાથ મારી મારે જ કરીએ પાછો.
કેન ભાઈ આવી ગયો છે કપૂર, કપૂર ખાનદાન તમારે જોયા દઈશો. જોવા કેતન ભાઈ આવી ગયા છે.
કાપતો ને તો કાન મારે
જી દાદા કેક ખવડાવી દીધી છે નીલમભાઈ. આ રુદાભાઈ જો, રુદાભાઈ ના ધમાકા જોવો.
એને એને દઈ દેજે.
જો કિંજુબેન યુટ્યુબર આવી ગયા છે, રાજ આવી ગયા છે કેક ખવડાવવા માટે. કોંગ્રેચ્યુલેશન કે છે કિંજુબેન. જો હવે ચિરાગભાઈ બોડીગાર્ડ આવી ગયા છે, એના ભવિષ્યમાં અમારો બોડીગાર્ડ છે, અમારો બોડીગાર્ડ છે ભવિષ્ય. જો આ મોટભાઈ આવી ગયા છે એમ.
હું તો સામે જીનું કામ
આજ નથી
હાથ લૂસી કે કે
હાલો થઈ ગયું. બધા બાકી આવી ગયા છે. હવે બધાને ઓલરેડી બધા ભૂખ્યા થઈ ગયા છે. આ તો બધા કયું ને આવીને બેઠા છે.
કયુંની ભૂખ લાગી છે અમને.
હવે આ બધાને ઢોસા ખાવાના છે અમારે.
કેતન એમ કરતા કરીને બધા છોકરાને થોડું થોડું આપી દે એટલે હેરાન કરતા
જો આ બધા છોકરાઓ છે ને હવે વીખવા મળ્યા છે કેક નો.
એટલે હવે કેક કટિંગ થઈ ગઈ છે અને હવે છે ને જમવાનું છે, બધાને ખાવાનું છે. ભૂખ લાગી છે જો બધા. હાલો ફેમિલી ખાવા જો, બધા જમવા બેસી ગયા છે. કા રાજનું ખાવામાં જ ધ્યાન છે જો.
આપણે ખાવામાં જ ધ્યાન હોય ને.
હા, આવા મસ્ત મસ્ત ઢોસા હોય તો પછી ખાવાનું.
હવે કેટલા વાગે ભૂખ ન લાગી હોય, પૈસા વસૂલ કરવાના છે.
ઈ કે પૈસા વસૂલ કરવાનું. એક અહીંયા ટેબલ છે ને એક ટેબલ આ બાજુ છે જો. હા, અહીંયા હમું જોવો પછી ખાજો. હાલો એ ખાઈ લે હવે એમ.
બેહાડી.
એમાં
એ તું બે એમ તો બીજું રમવા માંડે.
આ લોકો તો એવું ભૂકા કાઢે છે બધા ઈ.
હજી છે ને કે ઉભા નથી થતા, હજી કાંઈક ગુજરાતી ભાષા મગાવે છે. કયો મગાવો છો? દોડા વાળો મગાવે છે. આ આ ભાઈને એને ઘુમરે ખવડાવી દીધા છે કે દોડા વાળો કયો કહેવાય એમ. આ બધા આ બધા વિચાર કરી કે દોડા વાળો કયો લાવવો એ કે એવું બધું. આ બધા તો નોર્મલ છે, આ બધાનું કયું પૂરું થઈ ગયું છે. આ ખાલી બધા આમ બેઠા બેઠા રમત કરી, બાકી ખેલ અહીંયા ચાલુ છે બધો ફાઇનલ ખેલ. આપણે ઓલરેડી ધરાઈ ગયા છીએ, આપણે એવું બેસી ગયા છીએ નવરા.
અહીંયા ભાઈએ ખાઈને તરત માવો બનાવવાનું શરૂ કરી દીધું.
નક્કી કરો તો.
અને ઘોડિયું
રાજને ખાવાનું.
રાજને ક્યાં ના પાડે?
બે રાજને માવો ખવડાવવાનો છે.
આ રાજને અમારે ગિંદુબેન બહુ ના પાડે માવો.
માવો નો ખવાય, ફેફડા હળી જાહે.
ફેફડા હેડવી નાખવાના છે, ફેફડા
એના કરતા એના કરતા કિલો ઘી લઈને અડદિયા ખાવ.
હેડી ગયો તો એમ પ્લસ થાહું.
બે ખાય, એ બધું ખાય જાય. મસ્ત ખાટલા મળી ગયા ને તે દેવ જો, દેવ ન્યા સોળે માવો જો. અને આ ભાભી જો ઘોડિયું મળી ગયું છે ભાભીને, બેઠા છે એ બધા જો. છોકરા ઓલા પણ રમે છે.
એ આમાં તો કેટલે?
સારું રાજ, આને હવે જાવું છે અહીંથી ઘરે.
સીતાનગર.
હા, હવે આવજો ઘરે.
હા ઘરે આવીએ આવીએ હવે આના ઘરે જવું છે ને આપણે પાર્ટી લેવા.
હા, એને ઘેર પાર્ટી લેવા જવાનું જ છે ને આપણે.
હા, અમારા ઘરે પાર્ટી લેવા આવવાનું છે આ બધાયને.
હા હા સારું હાલો, કાંઈ નહીં, અહીંથી એને રજા દઈ દેવી. કા રાજભાઈ, માવો બાવો ઘરે જાવ ત્યાં પૂરો થઈ જાય.
સારું હાલો.
જો જો
માવાનું જ કામ હાલે છે.
રાજને કહો મારે હારે હોય ને એટલે રાજને માવો ખાવે, નકર અમારી બેન છે ને ના પાડે માવો ખાવે. હવે માવો ખાવાને સલાહ
નો ખવાય કા?
હા નો
આપે, ના ન પાડે એટલે પછી રાજ
ના, નો ખવાય. પછી ના પાડે તો ઈ કેમ આપણું માનવાના હોય
ખાવ ને તમ તમારે ખાવ, મોજ આવે એમ કરો.
કાંઈ નહીં. હારું હાલો હાલો સારું.
તમારે જાવું ને અહીંથી ઘેરે કે
બીજી પાર્ટી ક્યારે?
લે હવે ગોલ્ડ નું બટન આવે એટલે બીજી પાર્ટી.
કાલ કાલ ભજીયા છે ને ભાભી.
આને કાલ ભજીયા ખાવા એ માર ઘેરે હજી. આ માર ભાઈ જોવો, આમ જોવો જી દાદા આમથી. હવે ઘરે વૈયા જાવ, હાવ ના હાવ ઘરે. આ કોઈને હજી ઘેરે નથી જવું.
ગાંઠિયાની ચટણી આપણી.
ગાંઠિયા ચટણી કાંઈ નહીં, ચણાનો લોટ લેતા આવજો, એક મેથી લેતા આવજો. હા બાકીની બધી વસ્તુ મારી. આવજો ભજીયા ખાવા વૈયા આવજો.
ઓલા ભાઈ હોટલ વાળા ભાગી ગયા. હાલો.
હાલો જીનું.
જો ફાઇનલી પહોંચી જશે ઘરે.
હા ઘરે પહોંચી ગયા ને થાકી ગયા અને બારે વાગી ગયા છે.
બાર વાગી જશે,
હા અને હવે નીંદર આવે છે અને હવે હુઈ જવું છે.
થાકી જશે હવે તો બધા.
કા ફોર વ્હીલમાં આવ્યા ને.
હમ જીનુબેન તો જો હોઈ ગયા છે. જીનુબેન કા ઊંઘ આવે ને તો બધા થાકી જશે કા.
હમ હા ફોર વ્હીલમાં આવ્યા ને તે મને આમ મજા ન આવે એટલે હવે હુઈ જ જવું છે. ઠંડી તે ગજબની છે હો પાછી. હા બહુ ઠંડી લાગે છે કા, હમણાં તો બહુ ઠંડી પડે. કાંઈ નહીં, સારું હાલો આપણે હવે વિડીયો પૂરો કરી દેવી અને મળવી કાલના વિડીયોમાં. સવારમાં જાગીને ફ્રેશ થઈ જવી, જોઈવી કાલની ઠંડી કેવી છે, પછી વિડીયો શરૂઆત કરવી. તો સારું, બધાને જય દ્વારકાધીશ. અને છે ને એમ કહેતી હતી કે બધાને thank you દિલથી મારા પ્લે બટન માટે. કેમ કે હું આવડી મોટી થઈને મેં મારા બર્થડેમાં કોઈ દિવસ કેક નથી લાવી. કેક મેં ક્યારે કટિંગ જ નથી કરી, પણ વિચાર્યું નહોતું કે કેક કટિંગ કરીશ. અને આ પ્લે બટન આવ્યું ને ત્યારે મારો કેક કટિંગ કરવાનો વારો આવ્યો, એટલે ફાઇનલ બહુ સારી વાત કહેવાય મારા માટે. નકર હું એક કે બર્થડે કેક જ નથી લાવ્યા કા કોઈ દિવસ નહીં, હું તો ઉજવું જ નહીં એમ.
તો મારા હાથે કેક કટિંગ થઈ ગઈ હવે. Thank you તમારા સપોર્ટના લીધે. સારું હાલો, બીજું કાંઈ નથી કેવું. જય દ્વારકાધીશ, ગુડ નાઇટ. ઠંડીના તમે બધા હુઈ જાઓ હવે, હું હુઈ જાઉં છું.